તો લીવર ખેંચ્યું. પાણીમાં તેરો એની જેમ લોટ આવ્યો ત્યાં આમ હેઠળ ઊંચું થઈ હવે એટલે રાખવાનો છે ફિનિશ.
પાણીમાં લે મારે.
હવે મિત્રો કેમ છો? મજામાં મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનો સ્વાગત છે ને કન્ટિન્યુ વીડિયો છેલ્લે લગન જોજો ને આખે આખો જોજો. આમ જો દરિયાનો છે ને machabo છે ને સેલી સિઝન એને મતલબમાં એક મસબા વાળા machabo કાઢી લાગે છે. ત્યારે ચાર મસબા છે, પાંચ ભાઈઓ છે, એક machabo નીકળે છે આજમાં. તો એક મસબાનો વીડિયો તમને જોવા મળશે પરફેક્ટ અને મસ્ત મજાનો. દરિયાનું લોકેશન જો ઓલો એ machabo છે ને આ આવડો એ કાઢવાનો છે, મતલબમાં કયો આ એટલે તો આ એ નીંદ થાય એ તો ઈ તો ઈ તો ઈ ઈ કાઢવાનો છે. કેવી રીતે કાઢશું ને શું થાય, કાઢવામાં મુશ્કેલી પડે ને ભાઈ. બહાર ડાયરેક્ટ અહીંયા આવવા દેવો એટલે પાણીમાં તમને જોવા મળશે, જાણવા મળશે. સાડો તો વીડિયો કરી દઈશ શરૂ. કૃષ્ણ થોડો તો હું કૃષ્ણ જાય છે ને અહીંયા બધા જો દરિયાનો ઓલો મતલબમાં કોહ્યું નાખે છે. આમ જવા જો ભાઈ, કોહ્યું નાખવાનું શરૂ છે. અમારે તો વરસાદ તો અહીં ઊભા છે.
તલવારની બદલે લીધી કોઈ.
યા તરવાડ લાગ્યા તો
તલવારની બદલે કોઈ લઈ.
તરવાડ લેવાનો હમણાં થોડોક સમય, થોડીક વાર છે હજી.
થોડાક દીની વાર છે.
બધા મિત્રો આવજો મારા વતી ખાસમાં ખાસ આવવાનું. ઈશ્વરભાઈ કહે તોય ન કહે તોય કે શું કે
આપણે કીધેલું તમે બધે પૂકી દો.
હા યા હજી ફાઇનલ છે ને તારીખ સાથેનો વીડિયો સ્પેશિયલ બનાવવાનો છે અમારે, એ હજી વાર છે.
તો હા,
એને બેહવાની તૈયારી એક દિનની વાર હોય ને તે દિવસે અમે સ્પેશિયલ વીડિયો બનાવીશું એવો.
લગન લેવા જાવ તેથી બનાવશો તેને.
આ બસ તેથી તમને ખબર તો પડી જ જવાની છે કા.
હા,
હાલો તો કન્ટિન્યુ બિના રહેજો ને. આ કોઈ નાખી ભાઈ, આ 6 ફૂટની કોઈ હતી, બોલો 1 ફૂટ બહાર રાખી 5 ફૂટ અંદર નાખી દીધી અને તોય તેને બે નાખવી પડે, નકર તો મસ્ત બોસ ને આમ પાછો ખેંચીને વયો જાય. તો એવું બધું છે. નહીં જ નવું ને હાવ નવીન નવીન તમને જાણવાને જોવા મળશે. વીડિયો જોવો તો મળે, નકર તો આમાં પછી બાપા સીતારામ હે.
એ તો જોવો તો જ મળે ને, નકર થોડી કઈ ખબર હોય શું કર્યું શું નહીં.
હા એ મસબા કેમ કાઢો એ તમને કઈ ખબર પડે ભાઈ? વીડિયો જોવો તો જ ખબર પડે કે લે તો પછી જોવો પડે યાર.
તો
તો અહીંયા આમ જો પેલા તો ખાડો કરવો પડે ના કોઈ નાખવા માટે. અહીંયા કર્યો કે અહીંયા?
હું ભાઈ વરે વરે આવું તો મને ખબર નહીં કેમ કાઢવો.
હા હા ભૂલાઈ ગયું કા.
તો
સારું હાલો, તમને બહુ ખરેખર રમતું લાગતું છે. જો આમ
આમ જો આવડો હેરિયો આવે, આ મારથી કેટલો 1 ફૂટ તો મારથી હજાર છે, 5 ફૂટ ને 4 ઇંચ છે મારે ઊંચાઈ. તો આ તોય મારી માથે તો એટલો જ.
હા તો આ 6 ફૂટ ઉપરનો છે. મેં તો 6 ફૂટ કીધું પણ 6 ફૂટ ઉપરનો છે તો ઓલો તો હકીકતમાં 5 ફૂટ ઉપર નખાઈ જાય, 1 ફૂટ જ બહાર રહો.
હા,
હજી અહીંયા એટલો નાખી દેવાનો છે.
એટલો રાખવો પડે, લગર મસ્ત પાછો રે નહીં.
હા હા એવું બધું છે ને. ચાલો તો નાખી દઈએ અહીંયા.
તો પડે
ઘણું બધું તો નાખી દીધું છે અંદર ને. હવે પાછું એટલે ઘણે ઘણે ઠપ કરવાનું, કેમ કે જાય એટલે તો વયો છે, પછી તો કેટલું થાય. હવે આને ઠપ કરી દેવાનો છે ઘણો બધો.
આ 6 ફૂટ નો તો મારા અંદાજે છે જ નહીં, પણ હવે દવાની મારી છાતી બરાબર પૂગી ગયો તો હવે કેટલો 1.5 ફૂટ તો એમને બે ગયો. હવે થોડોક ઘણ મારીએ એટલે થોડો ઘણો આવી જાય.
એમ છે. ચાલો તો પેલા નાખી દઈએ હવે અંદર, જેટલો જવા દેવાનું હોય એટલો જવા દેવું.
કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. હવે ફૂલ તૈયારી છે, machabo ને મતલબમાં આવશે હવે. ભાગ્યો નાલી, હાલો દેખાડો. જો બોલો, અહીંયા હતો ને અહીંયા હતો, એની બદલે ભાગ્યો જો. પણ એ નાલી આગળ આવશે અહીંયા લીવરો લીવર તમે જોતા રહી. એ ધનજી, બહુ ભાંગું નાખતા નહીં હો ભાઈ. તો લીવર ખેંચ્યું. બધું લીવર ખેંચી લીધું ને એટલે ધવાડા કાઢી ગયું. બધું લીવર ખેંચી લે એટલે. હા, સો નીકળી ગયો અને હવે લોડ આવશે, હવે આડો પડશે આગળ. જુઓ તમે, ભખા ભખી થાય. અ બાંજો ખાય ખા રામજીભાઈ, વીટી જો, વીટી જો. એ બાપા, તા પૂગી ગયું પાણી, બોલો. એમ ન થાય. એ નાડું તણાવ હોય ઓલા પણ કોક. એ આ નાડું ખેંચો દેલા. હવે તો બહુ બાટી ધબધબાટી લોટ આવતા હા, તમે જોયું બધાએ. અને હું ઘડીક નાડું ખેંચવા ઈશ્વરભાઈ ને આટી લાગતી નહીં મોટા ભાઈ, હવે જાડું જાડું પડે છે આ, એમ છે ને. વાત ન પૂછો એટલું નાડું કડક ને ખેંચ્યો ભાઈ machabo ઘણો બધો ખેંચી લીધો. અહીંયા અમે કેટલા 3 4 5 જણા સોટી ગયા બધા, અને ઓલા પણ નાડે 2 3 4 જણા 5 જણા છે. અને સામગ્રી હંધુ વેવે છે, નાનું નાનું વસ્તુ હોય ને એ વેવે પડે. આવડા ભાઈ machabo કાઢી લેખો, કેમ કે આ ભાઈને લગ્ન છે ને તો આ ભાઈ machabo કાઢી લેખો. લગ્નમાં બધી જવું પડે, લગ્નમાં જવું પડે ને કા.
તમે અમારા લગ્ન વાળા આવી જાય એટલે machabo બંધ કરી દીધો હવે.
એક ભાઈએ બંધ કરી દીધો, ત્રણ ભાઈ આખશે થોડોક સમય, પણ એ લગભગ લગ્ન આવી છે તો બંધ કરી દે.
તો ખેંચી લઈ ગાડો ભાઈ.
આ ભાઈ તો ગરમીના તબકે છે તો મામા. ઓય હું કહો મામા, હું કહો?
હું તો છાત ક્યાંક બળી જાય ને મજબૂત જોડ કરે, બાકી મજબૂત નથી.
હા. સાચી વાત, સાચી વાત. જો મિત્રો, તો હવે આપણે ઘણું બધું machabo ખેંચી લીધો છે, પડી ગયો છે કોરો અને હવે મને એમ લાગે પાણી લગભગ હવે મોજા મોટા નહીં આવે. અને જો આમ કેટલા ખેંચવાળા વરદાદા છે, કાનજીભાઈ છે, કુરજીભાઈ છે, કૌશિકભાઈ. હવે કૌશિકભાઈ નાડું ખેંચતા મજા ને? હા બોલો. એટલે ધનજી સારું છે ને? વાહ ભાઈ વાહ. કૃષ્ણા સારું ને? કિંજલ machabo હાલ્યો હાલ્યો. એલા વીરા, એ વીરા ખેંચ. ઓ હે લોટ આવ્યો મોટો. વાહ મારા દીકરા તો કેટલું ખેંચે, કેટલું ખેંચે, કેટલું ખેંચે, દુનિયાનું ખેંચે ને મોજા આવવા મળ્યા ભાઈ. વાહ ભાઈ વાહ. એ ભાગો ભાગજો ભરતભાઈ, ભાગજો. તો આ છે machabo અને એ નીકળી ગયો છે બહાર. તો આવાના વીડિયો જોવા માટે અમારી ચેનલમાં નવી વખત આવી તો સબસ્ક્રાઈબ કરી દો. તમને એમ થાય કે કીધું નહીં, પણ કીધું નતું, હવે મેં કહી દીધું ચેનલને સબસ્ક્રાઈબ કરતા હતો એમ. એટલે લગન વીડિયો જોઈએ તો એ પાછો થોડોક જોઈ લેતો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો કરી નાખજો. બીજો જમણ છે machabo કાઢ્યો એને, અને આજમાં છે ને જેસીબી પણ આવી જશે, તો machabo જેસીબી ઢળીને અહીંયા રેટ પુગાડી દેવાનો છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ ખાલી બિના રહેજો બસ. ચાલો તો આ છે જેસીબી દરિયામાં નાખી દીધી, જેસીબી વાળા જેસીબી તો દરિયામાં નાખી દીધી. બોલો ને એમ છે ભાઈ, ટાયર પર બેઠા તોય ફરે હો, જેક મારી દે તોય ટાયર ફરે ને જેક પાછા મસ્ત આવે તો. ને અહીંયા બાંધવાનું કામ શરૂ છે. હાલો હું બૂમ માથે ચડીને જોઉં કેવું લાગે એમ.
આવો તો આમ ઓલામ દેખો ખરાબ.
આવડે ને? આઠ ભાઈ ભાઈ તો એ વાહ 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 વાહ. એ વાહ મોટા વાહ.
દાદા રાતે દાદા.
અમાર ભાઈ એ લે આ ભાઈ ને તો દાંત આવે લાગે.
આવડ બીવે છે યાર.
નારાયણ કંપની પકડીને ઊભા છે આ ભાઈ, એવું છે.
આમાં ભરાવાનું હે.
એમાં શું ભરાવાનું છે? બૂમ. એ ડાયરેક્ટ બૂમ ભરાઈ દે મોટા.
વાહ વાહ કારીગર વાહ. એ લે. અહીંયા કેટલો ધક્કો મારે તો. અરે હાકળ બાંધનારી બીજાની હાકળ નહીં બાંધે. અમારે વિજયભાઈએ પ્રેમ એવો કર્યો છે, એનસી હાકળ નહીં તૂટે. તોય તો
એટલે હવે ના થોડી હાકલ તૂટે.
તોય તો ચોટો મારો.
ની તૂટે લા. એટલે તૂટશે જ નહીં લા.
હાલો તો નાડું બંધાઈ ગયું છે. નાડા ક્યાં કરે તો બધા ઓય નાડા ક્યાં કરે તો ભાઈ બધા. ઓ હોય તો આયલો આયલો ઓ ભાઈ આયલો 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 આયલો. સમાજ ધનજી એને બધાને મજા આવી ગઈ. કા ધનજીભાઈ? ધનજી આમ જો બૂટ બૂટ પહેરીને આપણે બૂટ છે ને આ ગિફ્ટમાં આવેલા છે. હંધાઈની પેલા ગિફ્ટ આવી ને અમારે મુહૂર્ત થયું ને તે દિવસે બૂટ આવ્યા ધનજીના ગિફ્ટમાં. હજી પહેરા કા ધનજી? Thank you યાર. અલંગવાળા ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. વીડિયો જોવો ને ગમે તે દી તોય તેને મોજ કરો અને અમને મોજ કરાવી એટલે તમારી મોજ તો આવે જ તી. તો એવું છે. અને આ પછી જેસીબી આગળ લેવાની છે. એ લે અહીંયા રેલગાડી બની ગઈ કે આ તો વાહ ભાઈ વાહ. તો શું કેવું છે તમારું, કેવી મજા આવે?
મજા એટલે આમ તો આ ધૂળમાં લીટો પાડતો એ તો તમે જોવો પેલા.
હા હા, આ બધું જાય બ ઠીક રે કા. લ્યો બોલો, વીડિયો મેં બંધ કર્યો ને મારું બેટું તૂટી ગયું નાડું. અહીંયા તો આમ ઘર્યું ઘર્યું થઈ ગયું ને ફાટ કે તો અહીંયા સોટી ગયું ભેગું. એટલે છે કે આવું નાડું તોડી લેખો કેટલી તાકાત બોલો. યા લે યા ભાગો.
એ બાબા કેટલું બળ કરે આમ તો
પાછી તણે લે, જેસીબી તણે લે.
ભાઈ જેસીબી તણાવી એટલે એ સમજ્યા હરતું નહીં લે.
હાલ સમજે. તણે ની સમજે.
યા આ તારે કે
પાછી તણાવી લે જેસીબી હવે નતું લે.
મશીન તણે લે, હાલો.
વાહ ભાઈ વાહ. એ તો કાંઈ બે તો બે તો બે હજી તૂટી જાય એવું લાગે.
આગળ આઈને જેસીબી પાછી આવી કેમ લાંબુ પડે.
એ હાલ્યો હાલ્યો. હા હા એ હવે શું થાય કોના પર એટલે પાસે લીધું.
કાપી નાખી આકડા કાપી નાખ્યો.
એ રહી ગયો.
કટ તો બોલી ગયો.
વાહ મસબો એવું થતો હે તૈરો મસબો પાણીમાં તૈરો એની જેમ તૈરો.
પાણીમાં લે એમ હાલે.
લોટ આવ્યો આમ તો હેઠળ ઊંચું થઈ ગયું. મશીન ઘોડે હાલે તો પાણી ઘોડે હાલે કેમ હાલે?
વાહ કેટલો હાલી જો આટલે અહીંયા હતો બોલો, અહીંયા ફૂકી જો કે એમ છે ભાઈ.
એ લે બોલો તો ભાઈ, આમ છે મસબાને ફેરવવાનું કામ શરૂ છે હવે. અહીં આમ ફેરવવાનો છે ને એટલે હું રિવેસ મારવાનો છે, રિવેસ. જો આખલે જેસીબી થઈ ગઈ આમાં એવું છે ને, આખલે છે ને આખલે મસ્ત મજા નાખી દેવાનું છે હાકળ અને પછી મસ્ત આખલે મને એમ લાગે ફરી જાય, પણ હવે પછી વિડીયો પાછો મોટો થતો છે ને એવું લાગે ને પાછું આમાં તમારું જોવું પડે ને યાર મારે. એ લે ધનજીભાઈ, આ મુકાભાઈ બીવરાજા ભાઈ, મારા છોકરાને કેમ બીવરાવ્યો તમે?
એટલે ભાઈ બીવરાઈ મોજ આવે કા.
આ તમારી છોકરી છે કે?
હો.
ભાઈ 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 સડી બીવે કા? હા, જાવ જાવ, હાથ કર તમને. તો હવે ભાઈ ફાઇનલી પીગો છે, જુઓ તમે ટ્રાલી ઠેઠ ત્યાં પુગાડી દીધો. અને અહીંયા પુગાડવાનું કારણ એ છે કે આમાં મશીનનું એવું કામ કરવાનું છે, માઇનનું બધું ઘણું કામ કરવાનું છે કે એટલે વધારે ખેંચી લીધો અને નડે નહીં કોઈને એમ ખેંચી લીધો. પૂરું હાલો ભાઈ, એટલે રાખવાનો છે ફિનિશ. હવે જેસીબી વાળા છૂટા.